ડીસામાં અત્યારે ગણપતિ ભક્તિનો માહોલ ચરમ પર જોવા મળી રહ્યો છે અને અનેક લોકો પોતપોતાના વિસ્તારમાં ગણપતિ ઉત્સવની શાનદાર ઉજવણી કરી રહ્યા છે. ત્યારે ડીસા શહેરમાં આવેલા દેવદર્શન ફ્લેટમાં ગણપતિ ઉત્સવની અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ક્યારેક મહાઆરતી તો ક્યારેક મહાપ્રસાદનું આયોજન પણ થાય છે. ત્યારે ગત રાત્રિએ દેવદર્શન ફ્લેટના રહીશો દ્વારા ભગવાન ગજાનનની ભક્તિની સાથે સાથે માતાજીના આનંદ ગરબાનું પણ આયોજન કર્યું હતું અને તમામ સ્થાનિકોએ એકત્રિત માના આનંદ ગરબા ગાઈને ભક્તિમય માહોલ સર્જી દીધો હતો. મોડી રાત સુધી યોજાયેલા આ ધાર્મિક કાર્યક્રમમાં આનંદ ગરબા મંડળની બહેનો દ્વારા માતાજીના ગરબા ગાવામાં આવતા માહોલ એકદમ ભક્તિમય બની ગયો હતો.